આણંદમાં બનશે દેશનું પ્રથમ રાષ્ટ્રીય સ્તરનું સહકારી વિશ્વવિદ્યાલય. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે થયું ભૂમિપૂજન. ગૃહમંત્રીએ કહ્યું, સહકારી ક્ષેત્રમાં રહેલી ત્રુટીઓ દૂર કરી સશક્ત બનાવવામાં ત્રિભુવન યુનિવર્સિટી નિભાવશે મહત્વની ભૂમિકા. પાંચ દેશોની યાત્રાના ત્રીજા તબક્કામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આર્જેન્ટિના પહોંચ્યા. સત્તાવન વર્ષ બાદ આર્જેન્ટિના પહોંચનારા ભારતના પ્રથમ પ્રધાનમંત્રી. ભારતીય સમુદાયે ભારત માતાની જયના નારાથી કર્યું ભવ્ય સ્વાગત. હિમાચલ પ્રદેશમાં ભારે અને અવિરત વરસાદથી સ્થિતિ વણસી. હવામાન વિભાગે મધ્ય, ઉત્તર અને પૂર્વી ભારતમાં આગામી ત્રણ દિવસ ધોધમાર વરસાદનું કર્યું પૂર્વાનુમાન. રાજ્યમાં સિઝનના એકતાલીસ ટકા વરસાદથી ડેમોમાં બાવન ટકા પાણી. રાજ્યના અનેક ભાગોમાં આજે અતિભારે વરસાદની ચેતવણી. કચ્છ, પોરબંદર, દ્વારકા, અરવલ્લી, મહીસાગરમાં આજે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગની આગાહી મુજબ દેવભૂમિ દ્વારકાના જિલ્લાના દ્વારકામાં પોણા પાંચ ઇંચ વરસાદ, અનેક સ્થળે જળબંબાકારની સ્થિતિ. દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર, વ્યારા અને ચીખલી ગામને જોડતા માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર. દક્ષિણ ગુજરાતનો સિઝનનો સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ છાસઠ ટકા વરસાદ. ડાંગની ખાપરી, અંબિકા, પૂર્ણા અને ગીરા નદીઓ બે કાંઠે. ગીરાધોધનું સૌંદર્ય સોળે કળાએ ખીલ્યું. તો નવસારીના જૂજ અને કેલિયા ડેમમાં પાણીની આવક વધતા ખેડૂતોમાં ખુશીની લહેર. પંચમહાલ જિલ્લાના ગોધરા, શહેરા અને હાલોલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ બાળકોના શંકાસ્પદ મોત. આરોગ્ય અધિકારીએ જણાવ્યું, તંત્ર સતર્ક. આરોગ્ય વિભાગ અને આઈસીએમઆર દ્વારા કરવામાં આવી રહ્યું છે સઘન સર્વેલન્સ. અને બર્મિંગહામ ખાતે યજમાન ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે બીજી ટેસ્ટની ચોથા દિવસની રમતનો પ્રારંભ. ભારત બસો છપ્પન રનથી આગળ. બીજા દાવમાં ભારતનો સ્કોર એક વિકેટના નુકસાને ઇઠ્યાસી રન.